જાણતા અજાણતા કરેલ સેવા, જાણતા અજાણતા કરેલ સેવા ઈશ્વર સ્વીકારે જ છે, ઈશ્વર સ્વીકારે જ છે. પ્રભુ ભક્તિની ભાવના જો શુદ્ધ હોય, પ્રભુ ભક્તિની ભાવના જો શુદ્ધ હોય તો પ્રભુ પ્રસન્ન થાય જ છે. નિષ્કામ કર્મની જ્યોત જલે, અંતરમાં હરી રાખી રે. નિષ્કામ કર્મની જ્યોત જલે, અંતરમાં હરી રાખી રે. ફળની આશા વિના, ફળની આશા વિના હું તુજ ચરણે આવી રે, હું તુજ ચરણે આવી રે. અજ્ઞાનમાં પણ પ્રેમથી જોડાય, અજ્ઞાનમાં પણ પ્રેમથી જોડાય અને જીવન ફળીભૂત થાય છે. ઈશ્વર તો અંતર્યામી છે, ઈશ્વર તો અંતર્યામી છે. ભાવ શુદ્ધ હોય, જો ભાવ શુદ્ધ હોય તો ત્યાં સુધી પહોંચાય છે, તો ત્યાં સુધી પહોંચાય છે. URVI કહે ભક્તિના માર્ગે, URVI કહે ભક્તિના માર્ગે, પ્રભુ પગલે પગલે સાથ આપજો રે, પ્રભુ પગલે પગલે સાથ આપજો રે. જાણી અજાણી આ સેવકની સેવા, જાણી અજાણી આ સેવકની સેવા મારા પરમ આનંદને પામી રે. જાણે અજાણે સેવકની આ સેવા પરમ આનંદને પામી રે. પ્રભુ આપ જાણતા કર અજાણતા કરેલ સેવાને ઈશ્વર સ્વીકારો જ છો ને? મારા સેવાના સાચા સાથી અને મારા સેવાના સાચા સાક્ષીને મારા શત શત નમન. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, મહાદેવ હર, રાધે રાધે.